તમારો જે જેલમાં કેવી રીતે સમયગાળો તમે વિતાવતા હતા ને ખાસ કરીને કેવી રીતે તમારો સમય પસાર કરતા હતા?
જેલમાં ઘણી વેદના તો થાય છે, કેમ કે કાયમ અમે મોબાઈલ અને લોકોની વચ્ચે રહેલા લોકો છે, છતાંય જ્યારે બંધ બારણે રહેવાનું થાય છે ત્યારે મગજ બંધ થઈ જાય એવું લાગે છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે. લોકોના સમર્થનની સાથે હવે અહીંયાથી ગાંધીનગર જશે ત્યારે તેમની સાથે ખાસ વાત કરીશું. ચૈતરભાઈ, તમે અહીંયાથી હવે ગાંધીનગર જઈ રહ્યા છો, આગળની રણનીતિ કેવી રહેશે?
હું આજેથી અમારું બજેટ સત્ર ચાલુ થયું છે. આજે રાજ્યપાલના સંબોધનમાં હાજર નથી રહી શક્યો. આવતીકાલે જે બજેટ રજૂ થવાનું છે એમાં હું હાજર રહેવાનો છું. અમારા આદિજાતિનું બજેટ હોય કે Gujarat ના પૂરા લોકોનું બજેટમાં અમારે જે ચર્ચા કરવાની છે એનામાં ભાગ લેવા માટે હું આજે ગાંધીનગર જઈ રહેલો છું. સાથે સાથે આજે મારા પર જે પ્રશાસન દ્વારા ભાજપના ઇશારે જે રાજકીય ષડયંત્ર રચીને ખોટી એફઆઈઆર કરી છે, એ એફઆઈઆરમાં મારા પત્ની, મારા પરિવારને ઘણું વેઠવાનું આવ્યું છે. અમે છેલ્લા 3 મહિનાથી અમારા વિસ્તારના લોકોના સુખ દુઃખમાં હાજર નથી રહી શક્યા, ત્યારે એક દુઃખ થાય છે. પણ આજે મારા સમર્થનમાં કોઈપણ જાતના આયોજન વગર આટલા બધા લોકો ઉપસ્થિત થયા છે, તો આજે આનંદની લાગણી અનુભવું છું કે લોકો જાગી ગયેલા છે, લોકો સમજી ગયેલા છે કે આ ભાજપની નીતિ આજે લોકો જાણી ગયેલા છે. એટલે આવનાર દિવસોમાં ચોક્કસ અમે પૂરી તાકાતથી એમની સામે લડીશું અને જીતીશું પણ.
ખાસ કરીને જે તમારો જે જેલમાં કેવી રીતે સમયગાળો તમે વિતાવતા હતા ને ખાસ કરીને કેવી રીતે તમારો સમય પસાર કરતા હતા, કારણ કે એક રાજનીતિ વ્યક્તિ હોય એ કાયમ લોકોને મળતા હોય, ત્યાં તમે કેવી રીતે સમય પસાર કરતા હતા અને ખાસ જાણકારી કેવી રીતે બધી મેળવતા હતા જે અખબારો દ્વારા કે કેવી રીતે?
ત્યાં જેલના નીતિ નિયમો પ્રમાણે સવારે ઉઠવાનું, ચા નાસ્તો હોય, ત્યાં જેલનું જ જમવાનું અમે જમતા હતા. સાથે સાથે નર્મદા જિલ્લાના ઘણા કેદી ભાઈઓ હતા, તો એમની સાથે બેસતા હતા. એમના કયા કેસમાં આવેલા છે, વકીલ કર્યા છે કે નથી કર્યા, જામીન કેમ નથી થતા, દરેક બાબતોને લઈને હું ત્યાં પણ એક્ટિવ હતો. બધાને મદદરૂપ થવા માટેની પણ હું કોશિશ કરતો હતો. એટલે જેલમાં ઘણી વેદના તો થાય છે, કેમ કે કાયમ અમે મોબાઈલ અને લોકોની વચ્ચે રહેલા લોકો છે, છતાંય જ્યારે બંધ બારણે રહેવાનું થાય છે ત્યારે મગજ બંધ થઈ જાય એવું લાગે છે. પણ તેમ છતાં આ અમારો કપરો સમય હતો એ અમે કાઢી લીધો છે. હવે આવનારા દિવસો અમારા સારા આવશે ઉમ્મીદ સાથે ચોક્કસ આવનાર દિવસો આવતીકાલેથી ફરી અમારા લોકો માટે અમે લડતા આગળ વધીશું.
આજે તમારી સામે જે નર્મદા જિલ્લામાં જે રહેવાનું નથી અને જે ભરૂચ જિલ્લાની વાત છે, તો એની આગળ કેવી રીતે તમે લડત લડવાના છો?
મને શરતી જામીન મળ્યા છે અને ભરૂચ અને નર્મદામાં નહીં રહેવાની શરતને આપીને મને જામીન આપ્યા છે. ત્યારે હાલ હું ગાંધીનગર મારું જે એમએલએ ક્વાર્ટર છે ત્યાં જ હું રહેવાનો છું અને મારા ધર્મપત્ની જે મોટા છે શકુંતલાજી હજુ જેલમાં છે, છૂટશે પછી મારું ફેમિલી પણ ત્યાં મળવા માટે મને આવશે. પણ હાલ મારો ફોકસ વિધાનસભાના બજેટના સત્ર પર છે. બજેટમાં દરેક વર્ગના લોકોની કઈ રીતના જોગવાઈ છે એના પર ફોકસ રહેશે અને લોકોનો અવાજ હું ત્યાં બનીશ. સાથે સાથે આ શરતોને નાબૂદ કરવા માટે હું આવનાર દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં જઈશું અને ત્યાંથી અમને રાહત મળે એવી અમને આશા છે.
ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે એની તૈયારી કેવી રીતે તમે કરશો? કારણ કે જે બે જિલ્લાની જે વાત છે એની સાથે તમે આગળ કેવી રીતે કરશો એની તૈયારી?
અમે અગાઉ પણ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીએ જાહેરાત તો કરી જ છે, તો ભરૂચ લોકસભા અમે પૂરી તાકાતથી લડવાના છે. ભરૂચ લોકસભામાં ગઠબંધન થાય કે ના થાય, અમે પૂરી તાકાતથી લડીશું અને જીતીશું. એના માટે અમને ભરૂચ અને નર્મદાના લોકો પર પૂરો ભરોસો છે, કરજણના લોકો પર પૂરો ભરોસો છે અને લોકો હવે જાણી ગયેલા છે ભાજપની નીતિ, એટલે આ વખતે ચોક્કસ અમે આ સીટ પર જીતવાના છે.
Chaitar Vasava ધારાસભ્યનો જનતાને શું સંદેશો છે તમારા મત વિસ્તારના લોકોને અને જે ભરૂચના લોકોને?
3 મહિના દરમિયાન ડેડિયાપાડા સાગબારા વિસ્તારના લોકોના સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજર નથી રહી શક્યો, ભરૂચના લોકોના સુખ દુઃખમાં હાજર નથી રહી શક્યો, એ બદલ લોકો પર હું ક્ષમા માગું છું. સાથે સાથે આવનાર દિવસોમાં આજે જે મને સમર્થન મળ્યું છે એવી જ રીતે આવનાર દિવસોમાં પણ મને સાથ અને સહકાર આપજો, એ જ મારી તાકાત છે. એ તમારું સાથ અને સહકાર જ મારું મનોબળ છે, તો સાથ અને સહકાર આપજો. આપણે આ ભાજપ સામે પૂરી તાકાતથી લડીશું. ભાજપ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવે છે મને ભાજપમાં લઈ જવા સારું. હું આદિવાસીનો દીકરો છું, ક્યારે ભાજપથી ડરવાનો નથી અને ક્યારે ભાજપમાં જવાનો નથી. આમ આદમી પાર્ટીમાં ધૈર્ય સાથે આવનાર દિવસોમાં અમે આગળ વધીશું.
ધન્યવાદ. આ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava, તેઓ આ હાલમાં તમે જોઈ શકો છો લોકોની મળ્યા બાદ અહીંયાથી હવે ગાંધીનગર જવા રવાના થઈ રહ્યા છે.
સારું, મેં મારી ગાડીમાં બેસી.
તમે જોઈ શકો છો કે આ જે ભરૂચનો વિસ્તાર છે અહીંયાથી તેઓ ગાંધીનગર જશે.
સારું સારું, જતા દિનેશભાઈ, સારું, રજા લઈએ છે.
તેઓને જે શરતી જામીન મળ્યા છે ત્યારબાદ તેઓ ગાંધીનગર જશે અને તેમનું કહેવું છે કે જે ગાંધીનગર ગયા બાદ Chaitar Vasava ધારાસભ્ય જે વિધાનસભાની અંદર જે પ્રશ્ન જે છે એ બાબતે અને જે બજેટ છે એ બજેટને લઈને તેઓ ત્યાં વાત કરશે.
ચાલો હું કે.
બજેટની અંદર ખાસ આદિવાસી સમાજ માટે કઈ જોગવાઈ છે તે વિશે, એના કારણે તેઓ અહીંયાથી ગાંધીનગર જઈ રહ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે સ્પષ્ટ કરી દીધું કે તેઓ ભાજપમાં જોડાવાના નથી અને ભરૂચની લોકસભાની ચૂંટણી તેઓ અવશ્ય લડવાના છે. ત્યારે કહી શકાય કે એક તરફ આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાના છે, બીજી તરફ આ કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ અને એમના જે પુત્ર છે ફૈઝલ પટેલે, તેઓ પણ ભરૂચ લોકસભા ચૂંટણી લડવા માટેની તૈયારી કરી છે. ફૈઝલ પટેલે અહીંયા બોર્ડ પણ માર્યા હતા કે હું પણ લડીશ. ત્યારે ભરૂચ લોકસભા સીટ પર આ વખતે કાંટાની ટક્કર રહેશે તો નવાઈ નહીં. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.